હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજના ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે નીકળીએ છીએ અત્યારે પાવાગઢ જવા માટે. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ. અમે ત્રણેય જઈએ છીએ પાવાગઢ. તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ સુરત રેલવે સ્ટેશન, તમે જોઈ લો. તો અહીંથી આપણે જવાનું છે. તો જોઈ બસમાં જ આવી ગયા, ટ્રેનમાં. મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. તો અહીંથી આપણા ટ્રેન આવશે, એમાંથી સાડા છ નીકળવાનું છે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ વડોદરા. ટ્રેનમાં એટલું ટ્રાફિક હતું ને તમે બ્લોગ નથી બનાવ્યો, કેમ કે ફોન નીકળે એમ જ નહોતો. એટલે હવે અત્યારે વડોદરા પહોંચીને નાસ્તો કરવા બેસી ગયા છીએ. હવે અહીંથી આપણે નીકળશું પાવાગઢ. તો મિત્રો, અમે બસમાં બેસી ગયા છીએ, તમે જોઈ લો. અહીંથી હવે આપણે ડાયરેક્ટ જઈશું પાવાગઢ. આપણા બ્લોગમાં બનતા રહીશું. મિત્રો, આપણે પાવાગઢ બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. અહીંથી હવે એક બસ પકડવાની છે, એટલે ઉપર મંદિરે પહોંચાડી દેશે. ડુંગરો જોઈ શકો છો. તો ચાલો હવે અહીંથી આપણે ઉપર જઈએ. મિત્રો, આપણે તુફાનમાં બેસી ગયા છીએ. અહીંથી હવે સીધા ઉપર મંદિરે જાવ. તમે જોઈ, અમે ત્રણ બેસી ગયા છીએ, ચેતન, હું, સુમિત. આ ગાડી છે. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. મિત્રો, મંદિર તરફ જવાનું ગેટ. તો હવે આપણે અહીંથી જઈએ છીએ ઉપર. પૂરો બ્લોગ જોતા રહીજો. જે મજા છે ને આ રસ્તાની જ છે મજા, આ રસ્તાની જ મજા અલગ છે.
तो भी एकदम लाकड़ी होगा ना, वो है ना पार्टी लगा।
એલા
आखा गोल घुमा के दरवाजा लगा। तो भी तो लाकड़ी लेगा ना ऊपर, वो पार्टी लगा। हाँ नहीं।
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માસીએ. માસીએ થી અહીંથી આપણે ઉપર જાવું મંદિરે દર્શન કરવા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા ઉપર. હવે અહીંથી આપણે રોપવે માં જવાનું છે ઉપર. આપણા વ્લોગમાં બનાવી રહેજો અને વ્લોગ જોતા રહેજો. મિત્રો, રોપવે આજે બંધ છે, બે તારીખ લગી બંધ રહેશે. આ સત્તર ફેબ્રુઆરી થી બે તારીખ. હવે આપણે દાદરા ચડીને જવાના છીએ.
धीरे धीरे चलना, आराम आराम।
ધીમે ધીમે ચડી જાય છે. મિત્રો, આપણે ચારસો પગથિયા ચડી ગયા છીએ. તમે અહીંથી નજારો જો નીચેનો. આપણે ત્યાં ઉપર જવાનું છે. આજ રોપવે બંધ હતી, નકર રોપવે માં જવાના હતા. રોપવે બંધ છે, આજથી બંધ થઈ પંદર દિવસ માટે.
અત્યારે આમે હું હું ચડી ગયો. પાંચસો ઉપર જાવ દીધા આ છે એટલે સના સન ચડી હશે.
જો આ સામાન આનથી ચડાવે. તો મિત્રો, પાંચ મિનિટ આરામ કરીને અહીંથી આપણે ઉપર જવી છીએ. મિત્રો, થોડો થોડોક રસ્તો સીધો આવે એટલે થોડોક આરામ મળે. જો ગધેડા ઉપર બધો સામાન ચડાવે.
પકડ.
સાડી નવસો પગથિયા પૂરા થયા.
ચડાઈને.
તો આપણો બ્લોગ જોતા રહીજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. મિત્રો, થોડુંક થકાઈ ગયું છે એટલે આપણે અહીંયા થોડોક આરામ કરી લીધો છે અને આપણે અહીંથી લીંબુ શરબત પીને પછી આપણે પાછા ઉપર નીકળવી. લીંબુ શરબત પીએ, થોડીક એનર્જી આવી જાય, પછી પાછા ચડવી ઉપર.
હે.
મિત્રો, આવો સીધો રસ્તો આવે એટલે થોડોક રેસ્ટ મળી જાય.
આ જે રહ્યું ને અહીંથી ઉપર જવાનું, આ થોડુંક ક્રિટિકલ છે. અહીંથી આ ઉપર જવા માટે થોડીક તકલીફ થઈ, હજી થોડુંક બાકી છે. આપણે પંદરસો સાડી પંદરસો પગથિયા ચડી ગયા છીએ. મિત્રો, તમને નીચેનો નજારો બતાવો. અહીંથી આવ્યા હતા આપણે,
ઓલી બાજુ હું રોહિત.
ત્યાંથી તો આવ્યા આપણે એ બધું. મિત્રો, હવે થોડુંક રહ્યું છે, અઢારસો પગથિયા થઈ ગયા. તમે જો મંદિર,
એ મમ્મી અહીંયા ટાવર આવે.
સામાન ઉતારવાની નિંજા ટેકનિક. મિત્રો, માતાજીનું મંદિર જો તમે ઝૂમ કરીને બતાવું છું. તો મિત્રો, હવે અહીંથી થોડુંક રહ્યું છે ઉપર. હવે અહીંથી એક વળાંક મારીને પછી ત્યાંથી ઉપર નવું બને એ બસો દાદરા છે. પછી ત્યાંથી માતાજીના દર્શન કરાવી. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને જોતા રહેજો. મિત્રો, ટ્રાફિક બહુ ઓછું છે.
હેલો મિત્રો, દર્શન કરવા.
હલો, હવે અહીંથી થોડુંક રહ્યું છે, પછી ઉપર મંદિર. તો મિત્રો, આપણે ગેટ સુધી પહોંચી ગયા. એનો ગેટ અહીંથી આપણે જવાનું છે ઉપર મંદિરે દર્શન કરવા. તો અહીંથી આપણે બોટ બોટ કાઢીને અહીંથી આપણે હવે જઈએ ઉપર. બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હવે ઉપર દર્શન કરવા.
જે આવ્યું ને
મિત્રો, અહીંયા બે હજાર પગથિયા પૂરા. હવે અહીંથી થોડુંક બાકી છે, ધીમે ધીમે અમે જાવી. મિત્રો, આ મેન ગેટ નજારો જો, આપણે મંદિર ઉપર આવી ગયા છીએ. તો નીચેનો નજારો જો તમે. આ બે અહીંયા આગળ જ છે, મારથી દોડાય નહીં તો દોડીને ચડી ગયા આગળ. તો મિત્રો, આપણે ઉપર મંદિરે પહોંચી ગયા છીએ.
એટલે હું ના પાડું એ વસ્તુ તું કરજો, તું ફગાવી જ છું.
તો જોઈ શકો છો, આપણે મંદિરે ઉપર પહોંચી ગયા છીએ.
જય મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અમને માતાજીના દર્શન કરાવું. જય મહાકાળી માં. આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે જાવી છીએ નીચે. મિત્રો, આપણે શ્રીફળ ને બધું વધારી નાખ્યું છે. હવે અહીંથી આપણે આમ આગળ રાઉન્ડ મારીને પેલી બાજુથી પછી આપણે એક માતાજીની માતાજીની ટુબી લેવાની છે લાઈટ વાળી, એ લઈ પછી નીચે દાદરા ઉતરી જાય, પછી આપણે રિટર્ન સુરત થઈ જાય. મિત્રો, આપણે નીચે જ આવી છીએ. અહીંથી જોઈ એક દીવડો બીવડો લઈ લેવી મંદિર હાટું, અને એક ટુબી લેવાની છે લાઈટ વાળી, એ નીચેથી જઈને લેવી. તો આપણે વ્લોગ જોતા રહેજો, બને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા. મિત્રો, આપણે હવે આવી છીએ નીચે. પબ્લિક એટલું બધું છે નહીં. તો મિત્રો, આપણે હવે આવી છીએ નીચે. જો મિત્રો, નીચેનો નજારો. આગળ હતો.
મિત્રો, આપણે દિવસે પહોંચી ગયા છીએ. હવે હજાર પગથિયા ઉતરવાના બાકી રહ્યા છે. હજી તો પબ્લિક આવે છે. મિત્રો, હવે અઢીસો પગથિયા બાકી રહ્યા છે નીચે ઉતરવાના. ચડવામાં ન થાક્યા પણ ઉતરવામાં થાકી ગયા, એટલે એક હોલ્ટ લઈ લીધો છે. જો બેસી ગયા છે કઈ લાઈનમાં. હવે અહીંથી ઉતરી પછી નીચે જઈને કંઈક નાસ્તો વાસ્તો કરીને પછી નીકળીએ સુરત બાજુ. મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ, તમે જોઈ લો. આપણે નીચે આવી ગયા છીએ. હવે અહીંથી આપણે નીકળશું સુરત. અહીંથી આપણે પાવાગઢ બસ સ્ટેશનથી ડાયરેક્ટ સુરત. તો મિત્રો, બસ તો મળી નહીં એટલે અમે ઇકોમાં બેસી ગયા છીએ. હવે આપણે અહીંથી જઈશું વડોદરા અને વડોદરાથી સુરત. ચાલો મિત્રો, આપણા બ્લોગમાં બનતા રહેજો, જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, અમે વડોદરા પહોંચી ગયા છીએ. હવે અહીંથી જાઉં આપણે સુરત. તો મિત્રો, આપણે વડોદરાથી બસમાં બેસી ગયા છીએ. હવે આપણે ડાયરેક્ટ જઈશું સુરત. તો હવે સુરત જઈને પહોંચીને આપણો વ્લોગ ને પૂરો કરીએ. બહુ થકાઈ ગયું. તો મિત્રો, આપણે બસમાં બેસી ગયા છીએ વડોદરાથી, તો હવે આપણે જઈએ છીએ સુરત. ચાલો, વ્લોગમાં બનતા રહેજો અને જોતા રહેજો, ફૂલ વોચ કરતા રહેજો. તમે જો, ચાલો હવે આપણે સુરત પહોંચીને ત્યાંથી કન્ટિન્યુ થોડું રાખીએ.
ચાલો મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આગળનો બ્લોગમાં મળીએ.